નમસ્કાર મિત્રો, Tridha Educare ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ આઠ વિષય વિજ્ઞાન પ્રકરણ નંબર ચાર ધાતુ અને અધાતુની પ્રશ્ન બેંક વિશે ચર્ચા કરીશું. મિત્રો, આ વિડીયો બનાવતા પૂરી ચોકસાઈ રાખેલી છે, તેમ છતાં કોઈ પણ પ્રકારની ભૂલ કે સલાહ હોય તો આપના સૂચનો આવકાર્ય છે. મિત્રો, સ્ટાર્ટ કરતા પહેલાં તમને કહી દઉં કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને શિક્ષણને લગતા તમામ વિડીયો તમે સરળતાથી મેળવી શકો. તદુપરાંત તમારા મિત્ર વર્તુળમાં આ વિડીયોને જરૂરથી શેર કરજો અને તમારા સૂચનો અમને કમેન્ટ બોક્સમાં લખી મોકલો. તો ચાલો મિત્રો, આપણે સ્ટાર્ટ કરીએ. મિત્રો, પહેલો પ્રશ્ન છે, ધાતુના ગુણધર્મો જણાવો. ધાતુ અને અધાતુ, આપણું ચેપ્ટરનું નામ જ છે ધાતુ અને અધાતુ. તો પ્રથમ પ્રશ્ન આપણો ધાતુના ગુણધર્મો. તો પ્રથમ ધાતુનો ગુણધર્મ છે સખત. સખત એટલે એને બટકી શકાય નહીં. મિત્રો, બધી જ ધાતુઓ મોટે ભાગે કેવી હોય છે? સખત હોય છે, પરંતુ સોડિયમ અને પોટેશિયમ ધાતુ હોવા છતાં બરડ છે, તો એ ધ્યાન રાખવું જરૂરી છે. ત્યારબાદ ચમકદાર. ચમકદાર એટલે મોટા ભાગની ધાતુઓ તમે જોઈ હશે, સ્ટીલ, તાંબુ, લોખંડ, દરેક ધાતુઓ ચળકાટ ધરાવે છે. ત્યારબાદ ત્રીજો છે ટીપી શકાય તેવા. ટીપી શકાય એનો મતલબ કે આપણે લોખંડને ટીપી અથવા તો વાળીને તેમાંથી ઘણા બધા ઓજારો બનાવી શકીએ છીએ. તદુપરાંત તાંબા જેવી ધાતુઓમાંથી આપણે જુદી જુદી પ્રકારના વાસણો બનાવી શકીએ છીએ. એટલે કે ટીપી શકાય તેવા, એને કહેવાય કે ટીપાઉપણાનો ગુણધર્મ પણ ધરાવે છે. ત્યારબાદ ખેંચી શકાય તેવા. ખેંચી શકાય મતલબ ધાતુનો એવો ગુણધર્મ છે કે ધાતુને ખેંચીને તેમાંથી તાર બનાવી શકાય છે. ત્યારબાદ નેક્સ્ટ છે રણકાર ઉત્પન્ન કરનાર. રણકાર એટલે કે તમે બે ધાતુઓને જો ટકરાવો તો રણકાર ઉત્પન્ન થાય છે. અને ત્યારબાદ છે ઉષ્મા અને વિદ્યુતના વાહક.
ઉષ્મા, ઉષ્માનો વાહક મતલબ કે લોખંડ ધાતુને તમે એક છેડો પકડ્યો હોય અને બીજા છેડે જો ગરમ કરો તો ધીમે ધીમે તમારા હાથવાળો છેડો પણ ગરમ થશે. એનો મતલબ શું થયો કે ઉષ્માનું એક છેડેથી બીજા છેડે વહન થયું. આથી કહી શકાય કે ધાતુઓ ઉષ્માની કેવી છે? વાહક છે. એ રીતે વિદ્યુતની પણ વાહક છે. જો ધાતુના એક છેડે વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે તો એ બીજા છેડે પણ પસાર થાય છે. આમ ધાતુઓ ઉષ્મા અને વિદ્યુત બંનેની કેવી છે? સુવાહક છે. ત્યારબાદ કોઈ પણ પાંચ ધાતુના નામ જણાવો. મિત્રો, આપણી આસપાસ ઘણી ધાતુઓ, આપણે રોજિંદા જીવનમાં ઘણી ધાતુઓનો ઉપયોગ કરીએ છીએ, તો આપણે પાંચ ધાતુઓના નામ આપી શકીએ, જેવી કે લોખંડ, તાંબુ, aluminium, calcium, magnesium, sodium, potassium વગેરે ધાતુઓના શું છે? ઉદાહરણો છે. ત્યારબાદ જે રીતે ધાતુના ગુણધર્મો હતા એ રીતે અધાતુના ગુણધર્મો. ધાતુમાં આપણે જોયું કે ધાતુઓ કેવી હતી? સખત હતી. તો અધાતુઓ કેવી છે? દેખાવે નરમ, નરમ અથવા તો બરડ પણ કહી શકાય કે જેને સરળતાથી બટકી શકાય છે અથવા તો નરમ છે. હથોડીથી ઠપકારતા તેનો ભૂકો થાય છે. મિત્રો, અધાતુઓનો ગુણધર્મ એવો છે કે અધાતુને તમે હથોડીથી ઠપકારશો તો એના ઝીણા ઝીણા ભૂકા થઈ જશે. ત્યારબાદ જેમ ધાતુઓને ટકરાવવાથી રણકાર ઉત્પન્ન થતો હતો, પણ અધાતુઓ ટકરાવવાથી રણકાર ઉત્પન્ન કરતી નથી. તથા જેમ ધાતુઓ ઉષ્મા અને વિદ્યુત બંનેની કેવી હતી? સુવાહક હતી. જ્યારે અધાતુઓ ઉષ્મા અને વિદ્યુત બંનેની કેવી છે? અવાહકો. એટલે કે અધાતુની અંદરથી ઉષ્મા પણ પ્રસરણ પામતી નથી કે વિદ્યુત પણ પ્રસરણ પામતો નથી. મિત્રો, તમારે અહીંયા એ પણ ધ્યાન રાખવાનું છે કે ઘણીવાર તફાવતના બે કે ત્રણ મુદ્દા પણ પૂછાઈ શકે કે ધાતુઓ અને અધાતુઓ, તો ત્યારે તમે ગુણધર્મોના તફાવત તદુપરાંત તમે એના ઉદાહરણ પણ લખી શકો છો. ત્યારબાદ કોઈ પણ પાંચ ધાતુઓ અધાતુઓના નામ જણાવો. જે રીતે ધાતુઓના નામ જણાવ્યા એ રીતે અધાતુઓ, તો સલ્ફર, કાર્બન, ઓક્સિજન અને ફોસ્ફરસ આ અધાતુઓના ઉદાહરણો છે. મોટે ભાગે મિત્રો વાયુઓ જે રહ્યા એ અધાતુઓ હોય છે.
ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, કઈ ધાતુ ઓરડાના તાપમાને પ્રવાહી છે? મિત્રો, આ પણ ખાસ ધ્યાન રાખવા જેવું છે, કારણ કે મોટા ભાગની ધાતુઓ ઓરડાના તાપમાને કેવી હોય છે? ઘન હોય છે, એટલે કે એમની અવસ્થા કેવી હોય છે? ઘન હોય છે. પણ પારો એક એવી ધાતુ છે કે જે ઓરડાના તાપમાને પ્રવાહી છે, તો આપણો જવાબ આવશે પારો. બાકી તમામ ધાતુઓ કેવી છે? ઘન છે. લોખંડની ઓક્સિજન સાથેની પ્રક્રિયાનું સમીકરણ લખો. મિત્રો, આપણે રોજિંદા જીવનમાં જોઈએ જ છીએ કે જ્યારે લોખંડ કટાઈ જાય છે ત્યારે તેના ઉપર કાટ આવે છે. તો કાટ કઈ રીતે આવે છે? તો લોખંડ પાણી અથવા તો ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે ત્યારે એ કાટ આવે છે અને એ કાટનું સૂત્ર છે Fe plus O two plus S two, એટલે કે જ્યારે લોખંડ ભેજ સાથે અને ઓક્સિજન બંને સાથે, ભેજમાં શું હોય? પાણી, અને હવામાં શું હોય? ઓક્સિજન. તો લોખંડ એ ઓક્સિજન અને પાણી બંને સાથે પ્રક્રિયા કરી એફઈઓએસ થ્રી બનાવે છે, જેને ફેરિક ઓક્સાઇડ કહે છે અને સાદી ભાષામાં આપણે એને કાટ કહીએ છીએ, જે લોખંડ પર લાગતો જોવા મળે છે. મિત્રો, ઘણીવાર એક વાક્યના પ્રશ્ન પ્રશ્નમાં એ પણ પૂછાઈ શકે કે કાટ કાટનું રાસાયણિક નામ લખો, તો ફેરિક ઓક્સાઇડ લખી શકાય. ત્યારબાદ મેગ્નેશિયમ, જે રીતે લોખંડની ઓક્સિજન સાથે પ્રક્રિયા જોઈ એ રીતે મેગ્નેશિયમની ઓક્સિજન સાથેની પ્રક્રિયાનું સમીકરણ પૂછાય તો મેગ્નેશિયમ એટલે એમજી, એની સંજ્ઞા છે એમજી, પ્લસ ઓ ટુ એટલે ઓક્સિજન, તો શું બનાવ્યું? એમજીઓ એટલે કે મેગ્નેશિયમ ઓક્સાઇડ. બરોબર? ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાંબાના વાસણને હવામાં ખુલ્લું રાખતા લીલાશ પડતું પડ બાજી જાય છે, તો આ લીલા પદાર્થ કયો છે? મિત્રો, આપણે જોયું કે જ્યારે લોખંડ હવામાંના ઓક્સિજન અને પાણીમાંના ભેજ સાથે પ્રક્રિયા કરી અને કાટ ઉત્પન્ન કરે છે, તેમ તાંબુ જે ધાતુ છે એ તાંબાના વાસણને જ્યારે હવામાં ખુલ્લું રાખશું આપણે ત્યારે એના પર લીલાશ પડતું પડ બાજી જાય છે, તો આ લીલો પદાર્થ કયો છે? તો એ લીલો પદાર્થ છે કોપર હાઇડ્રોક્સાઇડ અને કોપર કાર્બોનેટનું મિશ્રણ છે. ઓકે, ત્યારબાદ નીચેનામાંથી સક્રિય ધાતુ કઈ? તો અહીંયા ચાર ધાતુઓ આપણને આપેલી છે, લોખંડ, સોડિયમ, તાંબુ અને મેગ્નેશિયમ. તો સૌથી સક્રિય ધાતુ મિત્રો કઈ થશે? સોડિયમ. સોડિયમ ધાતુ એટલી સક્રિય છે કે જે હવામાનના ઓક્સિજન સાથે ઝડપથી પ્રક્રિયા કરી રહે છે.
આથી સોડિયમને જ્યારે પણ રાખવામાં આવે ત્યારે કેરોસીન કે અન્ય કોઈ પ્રવાહીમાં રાખવામાં આવે છે. જો સોડિયમના ટુકડાને પાણી કે હવામાં ખુલ્લો રાખવામાં આવે તો તે ધડાકા સાથે ધડાકા સાથે ફૂટે છે. આથી સોડિયમ એ સક આ ચારની અંદર સોડિયમ એ ખૂબ જ સક્રિય ધાતુ છે. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, ધાતુ કે અધાતુ બંનેમાંથી પાણી સાથે કોણ પ્રક્રિયા આપતું નથી? મિત્રો, આપણે ધાતુઓ અને અધાતુઓની પાણી સાથેની રાસાયણિક પ્રક્રિયાઓ જોઈ, તો આ બંનેમાંથી કોણ એ પાણી સાથે કોઈ પણ પ્રકારની પ્રક્રિયા આપતું નથી? તો કોણ નથી આપતું? અધાતુ. અધાતુ એ પાણી સાથે કોઈ પણ પ્રકારની પ્રક્રિયા આપતું નથી. ત્યારબાદ ધાતુઓ બેઝ સાથે પ્રક્રિયા કરી કયો વાયુ ઉત્પન્ન કરે છે? જ્યારે ધાતુઓની આપણે બેઝ સાથે પ્રક્રિયા કરીએ ત્યારે કયો વાયુ ઉત્પન્ન થાય છે? તો હાઇડ્રોજન વાયુ. ત્યારબાદ જેમ સૌથી સક્રિય ધાતુ જોઈએ આપણે સોડિયમ, એમ સૌથી વધુ સક્રિય અધાતુ. સક્રિય મતલબ કે કોઈ પણ પદાર્થ સાથે, ચાહે ઘન હોય, પ્રવાહી કે વાયુ હોય, એની સાથે ઝડપથી પ્રક્રિયા કરી લે તો એને કહેવાય સક્રિય. તો અહીંયા સક્રિય અધાતુ કઈ? તો સક્રિય અધાતુ કઈ થશે? ફોસ્ફરસ. ફોસ્ફરસ તમે જોયો હશે કે ફોસ્ફરસને હવામાં કે અન્ય કોઈ પ્રવાહી સાથે એ ઝડપથી પ્રક્રિયા કરી લે છે અને ફોસ્ફરસ પણ ધડાકા સાથે ફૂટે છે. જેવું કે ફટાકડાની અંદર ફટાકડાની અંદર લાલ ફોસ્ફરસ આવે છે, એ રીતે પીળો ફોસ્ફરસ પણ ઘણી જગ્યાએ તમે જોયો હશે. તો એને સ્વતંત્ર રાખી શકાતો નથી. તો ફોસ્ફરસ હવામાંના ઓક્સિજન સાથે ખૂબ જ ઝડપ પ્રક્રિયા ઝડપથી પ્રક્રિયા કરી લે છે. આથી તેને પાણીમાં રાખવામાં આવે છે. જો પાણીમાં ના રાખવામાં આવે ને હવામાં ખુલ્લો રાખવામાં આવે તો હવામાં ઓક્સિજન હોય અને એ ઓક્સિજન સાથે ખૂબ જ ઝડપથી પ્રક્રિયા કરે છે અને ધડાકા ભેગો સળગે છે. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, કેટલીક ધાતુના પાણી સાથેની પ્રક્રિયા કરી શું બનાવે છે? તો મિત્રો, પાણી સાથે ધાતુની પ્રક્રિયાનું આપણે રાસાયણિક સમીકરણનો અભ્યાસ કર્યો તો શું બનાવે છે? ધાતુના હાઇડ્રોક્સાઇડ. કોઈ પણ ધાતુ હોય, જેવું કે કોપર હોય, કોપર એટલે તાંબુ, તો તાંબાની પાણી સાથે પ્રક્રિયા કરીએ તો શું બનાવશે? કોપરના હાઇડ્રોક્સાઇડ, જેનું આપણે રાસાયણિક નામ છે કોપર હાઇડ્રોક્સાઇડ.
ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, કેટલીક ધાતુની પાણી સાથેની પ્રક્રિયાઓ કયો વાયુ ઉત્પન્ન કરે છે? તો ધાતુની પાણી સાથેની પ્રક્રિયાથી કયો વાયુ ઉત્પન્ન થાય? તો હાઇડ્રોજન વાયુ, કારણ કે પાણીનું અણુસૂત્ર શું છે? H two O. તો જ્યારે ધાતુઓ સાથે પ્રક્રિયા કરશે ત્યારે હાઇડ્રોજન વાયુ છૂટો પડશે અને ઓક્સિજન હવામાં જતો રહેશે. સોરી, હાઇડ્રોજન વાયુ છૂટો પડે છે. ધાતુઓ એસિડ સાથેની પ્રક્રિયા કરી શું બનાવે છે? તો ધાતુના ક્ષાર. મિત્રો, આ પણ ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે કે ધાતુઓની જ્યારે પણ એસિડ સાથે રાસાયણિક પ્રક્રિયા કરવામાં આવે ત્યારે ધાતુના શું બને છે? ક્ષાર થાય બને છે. ત્યારબાદ મિત્રો, ધાતુઓ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી શું બનાવે છે અને બનતા સંયોજનની પ્રકૃતિ એસિડિક કે બેઝિક હોય છે? તો મિત્રો, જ્યારે ધાતુની ઓક્સિજન સાથે પ્રક્રિયા કરવામાં આવે ત્યારે શું બનાવે છે? એ ધાતુના ઓક્સાઇડ બનાવે છે. જેવું કે મેગ્નેશિયમ સાથે ઓક્સિજનની પ્રક્રિયા કરવામાં આવે તો એમજીઓ એટલે કે મેગ્નેશિયમ ઓક્સાઇડ બનાવે છે. કોપર સાથે કોપર ધાતુ સાથે ઓક્સિજનની પ્રક્રિયા કરવામાં આવે તો શું બનાવશે? કોપર ઓક્સાઇડ, એટલે કે કોપર એ ધાતુ છે અને ઓક્સાઇડ એટલે કે ધાતુના ઓક્સાઇડ બનાવે છે. બીજી એક વસ્તુ મિત્રો, કે અહીંયા બીજો એક પ્રશ્ન પૂછ્યો છે કે બનતું જે સંયોજન છે એની પ્રકૃતિ કેવી છે, એસિડિક છે કે બેઝિક છે? એનો મતલબ એ થયો કે આ જે ધાતુના ઓક્સાઇડ બનાવે છે એનો સ્વભાવ કેવો છે, એટલે કે એ કેવા લક્ષણો ધરાવે છે. તો એ કેવા લક્ષણો ધરાવે છે? બેઝિક. ભલે ધાતુઓ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરતા હોય, એસિડિક વલણ ધરાવતા હોય, પણ જ્યારે જે સંયોજન બને છે એ બેઝિક પ્રકૃતિ ધરાવે છે. આ ખૂબ જ આઈએમપી પ્રશ્ન છે, તો ધ્યાન રાખજો. ત્યારબાદ નીચેનામાંથી કોણે ટીપીને પતરું બનાવી શકાય? તો મિત્રો, આપણે અગાઉ જાણ્યા કે ધાતુઓનો ગુણધર્મ છે કે ટીપા ઉપડાનો ગુણધર્મ ધરાવે છે, એટલે કે એનમાં એને ટીપીને પતરું બનાવી શકાય છે. તો અહીંયા નીચેના ચાર ઓપ્શનમાંથી ધાતુ કઈ છે એ નક્કી કરીએ તો આપણને ખબર પડી જાય કે કોને ટીપીને પતરું બનાવાય છે. પહેલી વાત કરીએ સોડિયમ. સોડિયમ ધાતુ છે, પણ એ આપણે અપવાદમાં છે, સખત નથી, નરમ છે, આથી એ ઓપ્શન નહીં આવે. બીજું છે ઝીંક. હા, ઝીંક ધાતુ છે.
તો બીજો ઓપ્શન આવશે, તો આપણો જવાબ રહેશે ઝીંક. ત્યારબાદ નીચેનામાંથી કયો ગુણધર્મ ધાતુનો નથી? મિત્રો ખાસ ધ્યાન રાખજો, ધાતુનો નથી તો ટીપા ઉપડાનો છે કે નથી? છે, તો પહેલો નહીં આવે. ચમકવાનો, ધાતુ ચમકે પણ ખરા. વિદ્યુત અને ઉષ્માની કેવી હોય? સુવાહક હોય. અહીંયા શું કીધું છે? વિદ્યુત અને ઉષ્માનો અવાહક, તો આ આવશે થર્ડ નંબર. ઉપરોક્ત તમામ, તમામ નહીં આવે, કારણ કે ત્રીજો વિદ્યુત અને ઉષ્માનો અવાહક એ ધાતુનો ગુણધર્મ નથી, માટે આપણો જવાબ આવશે વિદ્યુત અને ઉષ્માનો અવાહક. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, ધાતુ ઉષ્મા અને ખાલી જગ્યાની ખાલી જગ્યા છે. તો ધાતુ ઉષ્મા અને બીજા કોની છે? વિદ્યુતની. કેવી છે? સુવાહક છે. તો પ્રથમ ખાલી જગ્યામાં આવશે વિદ્યુત અને બીજી ખાલી જગ્યામાં આવશે સુવાહક. ત્યારબાદ ઝીંક અને કોપર એ લોખંડ કરતાં ખાલી જગ્યા સક્રિય છે. મિત્રો આપણે વિસ્થાપન પ્રક્રિયામાં જોયું કે વધુ સક્રિય ધાતુ ઓછી સક્રિય ધાતુને એ ધાતુના દ્રાવણમાંથી એનું વિસ્થાપન કરે છે. તો અહીંયા ઝીંક અને કોપર એ લોખંડ કરતાં કેવી છે? વધુ સક્રિય છે. ત્યારબાદ ધાતુઓ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી બનતા સંયોજનની પ્રકૃતિ ખાલી જગ્યા હોય છે. આપણે અગાઉ પણ જોઈ ગયા પ્રશ્નની અંદર, આ પ્રશ્ન ફરીથી આવ્યો કે ભાઈ કેવી હોય છે? તો જ્યારે ધાતુઓ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે ત્યારે ધાતુના ઓક્સાઇડ બનાવે છે અને બનતા સંયોજનની પ્રકૃતિ કેવી હોય છે? બેઝિક હોય છે. ત્યારબાદ મિત્રો ખરા ખોટા, તો પ્રથમ વિધાન છે, સામાન્ય રીતે અધાતુઓ એસિડ સાથે પ્રક્રિયા આપે છે. અધાતુઓની એસિડ સાથે કોઈપણ પ્રકારની પ્રક્રિયા થઈ નવું સંયોજન બને છે, તો આ વિધાન કેવું છે? ખોટું. ત્યારબાદ સોડિયમ, સોડિયમ સક્રિય ધાતુ છે. આપણે પહેલાં જ જોઈ ગયા બીજા કે ત્રીજા પ્રશ્નની અંદર સૌથી સક્રિય ધાતુ હોય તો કઈ છે? સોડિયમ, માટે સાચું છે. ત્યારબાદ થર્ડ ક્વેશ્ચન છે, કોપર એ ઝીંક સલ્ફેટના દ્રાવણમાંથી ઝીંકનું વિસ્થાપન કરે છે. મિત્રો આ કઈ રીતે ખબર પડે? તો હમણાં જ વાત કરીએ પ્રમાણે કે એક ધાતુ બીજા ધાતુના દ્રાવણમાંથી ત્યારે જ વિસ્થાપન કરી શકે જ્યારે પ્રથમ ધાતુ એ બીજી ધાતુ કે જેનું વિસ્થાપન કરવાનું છે એના કરતાં સક્રિય હોવી જોઈએ. તો અહીંયા કોપર એ ઝીંકનું વિસ્થાપન કરી શકશે નહીં, કારણ કે કોપર એ ઝીંક કરતાં સક્રિય ધાતુ નથી. ઓકે, ત્યારબાદ કોલસામાંથી તાર, સોરી અહીંયા થોડી મિસ્ટેક થયેલી છે, તાર સમજજો, કોલસામાંથી તાર ખેંચી શકાય છે. મિત્રો, આપણે ધાતુ અને અધાતુ બંનેના ગુણધર્મો જોયા, તો ધાતુને ખેંચીને તાર બનાવી શકાય છે, પણ અધાતુને ખેંચીને તાર બનાવી શકતા નથી. હવે આમાં કોલસો, કોલસો એ શું છે એ ખબર પડી જાય તો આ વિધાન સાચું છે કે ખોટું એ ખબર પડી જાય. કોલસો શું છે? અધાતુ છે. તો અધાતુને અધાતુમાંથી તાર ખેંચી શકાય નહીં, માટે આ વિધાન ખોટું છે. ખૂબ ખૂબ આભાર મિત્રો. ફરીથી કહું છું કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, તમારા મિત્ર વર્તુળમાં શેર કરજો, તમને પસંદ આવ્યું હોય તો લાઈક કરજો અને તમારા કોઈ પણ પ્રકારના પ્રશ્નો કે ડિમાન્ડ હોય તો અમને કમેન્ટ જરૂર કરજો. Thank you, ખૂબ ખૂબ આભાર.